નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
તાપી જિલ્લા એસઓજી પોલીસે સરજામલી ગામેથી દેશી હાથ બનાવટની બંદૂક સાથે એકને ઝડપી લીધો. તાપી જિલ્લા એસઓજી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે સોનગઢ તાલુકાના સરજામલી ગામે રેડ કરતા દેશી હાથ બનાવટની બંદૂક સાથે એક આરોપી આશીષ વસાવા ઝડપાયો હતો, જેમાં ગુરજી વસાવા નામના ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. જે માહિતી મંગળવારના રોજ 12 કલાકે મળી હતી. વ્યારા શહેરના સિંગી ફળિયા ખાતે પુસ્તકનું વિમોચન કરાયું, જેમાં સામાજિક આગેવાન હાજર રહ્યા. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ સિંગી ફળિયા ખાતેથી ઘરથી ઘર પુસ્તકાલય શરૂ કરાયું હતું, જેમાં પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું. જે વિમોચન બહુજન હિતાય ગ્રુપના અધ્યક્ષના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય અને સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. જે માહિતી મંગળવારના રોજ 11:30 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના બંદરપાડા ગામે 60 વર્ષીય મહિલા પર જંગલી જનાવરે હુમલો કરતા મોત નીપજ્યું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના બંદરપાડા ગામે ઈલાબેન ગામિત નામની મહિલા પર કોઈક જંગલી જનાવરે હુમલો કર્યો હતો, જેમાં મહિલાને ગંભીર ઇજાઓ પહોંચી હતી. બનાવમાં તેમનું દુઃખદ મોત થતાં પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી મંગળવારના રોજ 12 કલાકે મળી હતી. વ્યારા શહેરના જૂના હાઈવે રોડ નજીક આરએસએસ ભવનની ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરના જૂના હાઈવે રોડ નજીક આવેલ સોસાયટી ખાતે આરએસએસના ભવન માટે ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આરએસએસના પ્રમુખ સહિત જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ અને આગેવાનો હાજર રહ્યા હતા. જે ભવનમાં સમાજ માટે ઉપયોગી પ્રવૃત્તિઓ શરૂ કરવામાં આવશે, જે કાર્યક્રમ અંગે 11 કલાકે માહિતી મળી હતી. તાપી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી અંતર્ગત જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. તાપી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં આગામી 26મી જાન્યુઆરીના રોજ યોજાનાર કાર્યક્રમ અંતર્ગત સુરત ધુલિયા રોડ ખાતે માણેકપોર ચેકપોસ્ટથી બાજીપુરા મીંઢોળા નદી સુધી સવારે 6 વાગ્યેથી લઈને બપોરે 1 વાગ્યા સુધી ડાયવર્ઝન આપી વન વે કરવા માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે માહિતી 5 કલાકે મળી હતી. વ્યારા શહેરની તાલુકા શાળા ખાતે અધિકારીઓની હાજરીમાં શાળા સલામતી સપ્તાહનો પ્રારંભ કરાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ તાલુકા શાળા ખાતેથી શાળા સલામતી સપ્તાહનો પ્રારંભ કરાયો હતો, જેમાં પ્રાંત અધિકારી તેમજ અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. જે કાર્યક્રમમાં ફાયરના જવાનો પણ હાજર રહ્યા હતા, જેમાં વિવિધ આપદા દરમિયાન રાખવામાં આવતી સાવચેતી અંગે માર્ગદર્શન અપાયું હતું, જે માહિતી 4 કલાકે મળી હતી.
વાલોડ તાલુકાના સ્યાદલા ગામની સીમમાં પગપાળા જતા રાહદારીને અજાણ્યા વાહને ટક્કર મારતા મોત નીપજ્યું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના સ્યાદલા ગામની સીમમાં મઢી તરફ પગપાળા જતા ગોવિંદભાઈ ચૌધરી રહે બોરખડી નાઓને કોઈક અજાણ્યા વાહને ટક્કર મારતા ઈજાઓ પહોંચી હતી. બનાવમાં તેઓનું સારવાર દરમિયાન મોત થતાં વાલોડ પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી મંગળવારના રોજ 1 કલાકે મળી હતી. તાપી સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટરની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં આગામી 26મી જાન્યુઆરીના રોજ યોજાનાર રાજ્ય કક્ષાના કાર્યક્રમ અંગે માહિતી આપવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમ થકી પ્રજાને રાષ્ટ્રીય પર્વના ધ્વજવંદન કાર્યક્રમમાં જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ અને પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. ઉભદ ગામના ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપ્યું. કુકરમુંડા તાલુકાના ઉભદ ગામના ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને એક આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ઉભદ ગ્રામ પંચાયતમાંથી કામ નહીં મળતા ગ્રામીણ રોજગાર અધિનિયમ 2005 હેઠળ રોજગારી ભથ્થું આપવા રજૂઆત કરી હતી, જેમાં ગામના આગેવાનો સહિત ગ્રામજનો હાજર રહ્યા હતા, જે અંગેની માહિતી 5 કલાકે મળી હતી.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.